બરોબર હોરજ નારાયણ માથે આવેલા અને ચારસો સૈનિક ડુંગરના ગાળામાં હુતા હતા, ગાડી તલવાર લઈ અને મહારાણો પ્રતાપ બાપુ ચોકી કરે છે. અને એમાં માલધારીના પતિ પત્ની ત્યાંથી નીકળ્યા અને રાણાએ કીધું કે એ જુવાનો અહીંયા અહીંયા તડકો છે, પાણી બાણી પીને પછી જાઓ. એક બેન છે અને એક ભાઈ છે, બે અહીંયા આવ્યા, પાણી પીધું. મહારાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? એટલે જણ કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો પતિ પત્ની થાશું. મહારાણાને વિચાર થયો કે આ કેવું હગું, પતિ પત્ની હતા અને અત્યારે નથી ને પછી થાશું. કારણ કે આ મહારાણો છે એ બાપુ આ માલધારીના દીકરાઓને ખબર જ નહોતી. એ કે પણ આમાં મને કઈ હોય જ ન પડે, કઈ ખુલાસો થાય એવી વાત કરો ને. એ કે અમારી મેવાડની ગાદી ઉપર મહારાણો પ્રતાપ હતો, અન્યાય કરી અને દિલ્હીના બાદશાહે જેથી ગાદી લઈ લીધી તેથી અમારા ઠાકર પાસે અમે માનતા રાખી છે, અમારો રાજા જેથી ગાદી આવે તેથી અમારે બેને પતિ પત્ની તરીકે રહેવાનું, ત્યાં સુધી અમારે ભાઈ બહેનના નાતા છે. અને બાપુ મહારાણાના રૂવાડા સમ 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 મીડ્યા ઉભા થવા હો. આ હા હા હા, આ તો આ બે જણાએ માનતા રાખી, મેવાડમાં મારી કેટલાય માનતા રાખ્યું છે, મને રૂએ રૂએ જીવાડા જીવાત પડશે, હવે તો દિલ્હીના બાદશાહે લડી લેવું, ભલે જે થાવી હોય થાય બાપુ. અને તેથી હવારમાં જાસા ચિઠ્ઠી મોકલી અને દિલ્હીના બાદશાહને કહેવરાયું, હવારે હળદીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે. અને આમ જાસા ચિઠ્ઠી બાદશાહે વાંચીને ખાડ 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 મીંડો દાંત કાઢવા હો. એ કે આ મોતને આમંત્રણ શું કામ આપતું હોય છે, આ શું કામ આ હવાએ ભરાણા છે, કોકે ભરાવેલા છે આમ. પણ એને ખબર જ નહોતી કે ગરાણીના દૂધની તાકાત કેટલી હોય. અને હવાર પડ્યું આમથી બાપુ બાવીસ હજાર સૈનિકને ફૌજ દિલ્હીનો બાદશાહ લઈને આવે, આની કોઈ ચારસો સૈનિક રાણા પ્રતાપના, અને બધાય પગપાળા, એક રાણો એક જ ઘોડા ઉપર છે. આમ આમ આવીને ઉભા રહ્યા. હુરજ નારાયણે કોર કાઢી કે ભાલો ઉગ્યા ભાણ ભાણલો તું હારા ભામણા, ઈ જીવન મરણ લગમાર, ઈ રાખજે કછબર આવડ, ઉગોય તું હરુવર, જળાલ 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 મીડ્યો કિરણો પાથરવા. અને બાપુ બાકા છીક મંડી બોલવા હો પણ મેદાન. અને ઈ ચેતક બાપુ જેમ માલિકો વંટોળિયો ફરતો એમ ફરે બાપુ, જેટલા ઘા પડ્યા ને દુશ્મનના એ ચેતકે એના દેહ ઉપર લીધા, પણ મહારાણા પ્રતાપને બાપુ પીસી નથી અડવા દીધી. કેવું જાનવર છે રામ, હગા છોકરા નથી ઉભા રહેતા, હગા છોકરા. મહારાણો પ્રતાપ બાપુ આમ જોવે કે ચેતક આખો વીંધાઈ ગયેલો ભાઈ, લોહી લુહાણ હાલતમાં, પણ બાપુ છાતી ફાટતી હતી મહારાણાની કે વાહ ચેતક વાહ, આજ તારા મારે શું વખાણ કરવા.
અને એક એક ઝાટકે બાપુ બાજરાના ડુંડા પાડે એમ પાંચ પાંચ ને મીડો પાડવા મહારાણો પ્રતાપ. અને દિલ્હીનો બાદશાહ હાથીની ઉબાડી ઉપર બેઠો બેઠો વિચાર કરે છે કે વાહ રાણા વાહ વાહ. અને ઘા કરતા આવડે ને તો દુશ્મનને વખાણ કરવા પડે. ઈ કે હું બાવીસ હજાર સૈનિકને રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે દહ હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. વાહ જુવાન વાહ, તારી જનેતા વાહ, તારી જનેતાનું ધાવણ. બાપુ દિલ્હીનો બાદશાહ બાપુ અહીંયા રહ્યો રહ્યો વખાણ કરતો હતો. અને પછી મહારાણાને વિચાર આવ્યો કે આ જે મરે છે ને એ તો બધાય નિર્દોષ છે, પણ બાદશાહને થોડુંક દેખાડું કે ગરાણીના દૂધમાં કેટલી તાકાત હોય એમ. એ ઘોડો લઈને ગયો અહીંયા હાથી પાસે અને હાકલ મારી મહારાણાએ, હે બાદશાહ, એક વખત હેઠો ઉતર ને ઉતર ઉપાડ શમશેર, આપને ધરતીના કડા જો ભેળા ન કરી દઉં તો હું ગરાશો ના કે ઉતર હેઠો ઉતરી કે. અને બાપુ વગર ડાકલે આવી હો બાદશાહને કે આ તો હમણાં મારો દીકરો હા આવશે. જો હાથી લઈને આવ્યો તો આ બહુ માફો કરવામાં આવું થાય. એ માફો કર્યો તો હાથી ભાગી ન હકે. એને એમ કે આપણે ક્યાં ભાગવાનું છે, ભાગવાની તૈયારી કરતો પણ હાથી ભાગી ન હકે, કરતા ઘોડું હોત તો ભાગતે તે. બહુ માફો કરવામાં આવી રીતે ભરાઈ જાય છે. મહારાણાને ખબર હતી કે આ બાદશાહ જ ઉતરે નહીં, કારણ કે આપણું રૂપ જોઈ લીધું છે એને. પણ એ કે એને મારે દેખાડવું તો છે જ. અને એક ખેતરમાં આમ રાણાના ચેતકને લઈ અને ચેતકને મહારાણો કહે છે કે બાપ ચેતક, આખી દુનિયામાં મેં બે ને બાપ કીધા છે, એક એકલિંગજી શિવ ભોળોનાથ અને એક મારો જન્મ આપવા વાળો. ત્રીજાને મેં બાપ નથી કીધો ને આ ચેતક તને બાપ કહું છું. હાથીના કુંભથળ માથે ડાબા માંડ ને તો એક ઝાટકે ચાકડેથી પીંડો ઉતારે એમ બાદશાહનું માથું ઉતારી લઉં. ત્યારે ચેતક કહે છે કે મારી એકાદી વખત મહેનત કરી જવું, કારણ કે હવે મારી શરીરની શક્તિ એટલી રહી નથી. ચેતક રાણાને કહે છે એક વખત કદાચ અખતરો કરી જવો, જો પુગાય તો પૂગી જવું, બાકી હવે એટલું, કારણ કે આંતરડા બાપુ બે બાજુ ઢહડાતા હતા, લોહીના ફુવારા ઉડતા હતા. અને એક ખેતરવાનો રાઉન્ડ મારીને બાપુ જબાન ઝાકલન ઘોડાને મૂક્યો વેતો, એ બગાડ ધાટ કરતો ગયો, પેગડા ઉપર ઉભો થઈ દાંત કચકચાવી હાથમાં ઉગાડી તલવાર અને ચારેય પગ હંકેલીને વંટોળિયો જાય એમ ગયો હો ને હાથીના કુંભથળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા બાપુ. ઈ કેવો ઘોડો ને ઈ કેવી તલવાર ને ઈ કેવો માણા બાપુ, શું આપણે વાતો ક્યાં જઈને કરીએ રહ્યા. આમ હાથી પડ્યો, આન કરું બાપુ ચેતકની આંખો નીકળી ગઈ અને દિલ્હીનો બાદશાહ બાપુ પાટીએ પડી ગયો કે હમણાં મારી નાખત, હમણાં મારી નાખત.
અને ચેતક હામી નજર કરીને બાપુ છેલ્લા શ્વાસ હાલતા હતા ચેતકના, અને મહારાણાએ તલવાર મૂકી ચેતકનું બાપુ માથું આમ ખોળામાં લઈ પોતાની માથે જે પાટ સાફો હતો ને બાપુ એને આ ઘોડા ઉપર ઉઠાડી અને ચેતકને કહે છે કે બાપ ચેતક, ચેતક, આજ તે રણમેદાનમાં જે તે મને સાથ આપ્યો છે અને તે જે મારું કામ કર્યું છે ને એના ઋણનો હું બદલો જિંદગીમાં નહીં ચૂકવી શકું, પણ આજ તું કે એ કરી દઉં, તારા જીવને ગતિ આપી દે બાપ. તું કહેતો હવેડા બંધવી દઉં, તું કહેતો ચબૂતરા બંધવી દઉં, તું કે એટલું દાન કરું, પણ તારા જીવની ગતિ આપી દે. તારો જીવ કેમ નથી નીકળતો હજી? મહારાણા આજીજી કરે છે, ઘોડાનો જીવ નીકળતો નથી. મહારાણો કહે છે, ચેતક તારો જીવ શેમાં છે, તું કે ઈ કરું. ત્યારે ચેતક એમ કે છે, બાપુ જો ખાનદાની બજારમાં મળતી હોત તો કોઈ આપણા હાટું વધવા ન દેત રામ. તેથી ચેતક એમ કે છે કે મને મરવામાં કોઈ વાંધો નથી, પણ મને અફસોસ એ વાતનો છે, ઘરથી રણમેદાન સુધી હું તને લાવ્યો ને ઘર સુધી પુગાડી ન શક્યો એનો મને અફસોસ છે, એટલે મારો જીવ નથી નીકળતો. મરવામાં કોઈ વાંધો નથી, પણ હું તને એક જો ઘર સુધી મૂક્યો હોત ને તો મારા આત્માને ટાટક થાત. બાપુ આની ખાનદાનીની વાતો શું કરીએ આપણે?